જિંદગીમાં સફળ થવા માંગતા જ હો તો બોલવા કરતા સાંભળવાની આદત પાડો સાહેબ. માણસને જ્યારે જરૂરત કરતા વધારે મહત્વ મળે ત્યારે તે બીજાને સમજવાની સમજણ ખોઈ બેસે છે. જીવનમાં હંમેશા હસતા રહો, શું ખબર તમારો ફોટો જોઈને કોઈનો દિવસ સુધરી જતો હોય. સફળતા મળતા પહેલા જિંદગી એકવાર તમને હારની મજા જરૂર ચખાડશે. એ લોકોનો સાથ આપો જેને જરૂર હોય, પણ એ લોકોને ક્યારેય સાથ ના આપો જેને એની કદર ના હોય. આ યાદ શક્તિ પણ ગજબની હોય છે સાહેબ. કોઈ કહે તો યાદ ના રહે અને કોઈ કહી જાય તો ભૂલાતું નથી. કિસ્મતથી મળેલ સફળતા માત્ર 4 દિવસની હોય છે સાહેબ. સાચી સફળતા જીવનમાં સંઘર્ષ માગે છે. કોઈનો ભરોસો કરવામાં એટલા પણ આંધળા ના બનશો કે નજીકના લોકોની સાચી નિયત ઓળખી જ ના શકો. ખુદને સમય આપવો બહુ જરૂરી છે. બીજાને તો જિંદગી આપી દઈએ તો પણ ઓછી પડવાની સાહેબ. બીજાને મળતા જ આપણું મહત્વ ભૂલી જાય એ ખરેખર આપણા હોતા જ નથી.